નમસ્કાર મિત્રો, KnowledgeNest YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ડિજિટલ ગુજરાત ઓનલાઈન શિષ્યવૃત્તિ બાબતે કેટલીક મૂંઝવણ અને માર્ગદર્શન માટે આ વિડીયો અહીં રજૂ કરું છું. રોજે રોજ કેટલાય કોલ અને વોટ્સએપ મેસેજ દ્વારા ઘણા બધા પ્રશ્નો શિષ્યવૃત્તિને લગતા અહીં પૂછવામાં આવે છે. એના તમામ પ્રકારના સોલ્યુશન માટે એક પ્રયાસ અહીં કરી રહ્યો છું. જો આપ આ ચેનલમાં નવા હો તો અમારી KnowledgeNest ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ digitalgujarat.gov.in open કરતા તમારી શાળાના આઈડી અને પાસવર્ડથી આપણે લોગિન થવાનું હોય છે. આઈડીમાં કેટલાક મિત્રો ભૂલ કરે છે. આઈડી એ તમારો ડાયસ કોડ જ રહેવાનો છે. શાળાનું જ્યારે લોગિન ખોલતા હોઈએ ત્યારે આઈડીમાં સ્કૂલનો ડાયસ કોડ જ નાખવાના થાય છે. કેટલાક મિત્રો મોબાઈલ નંબર નાખીને લોગિન કરતા હોય છે અને પછી પ્રશ્ન ઉપસ્થિત થાય છે કે લોગિન થતું નથી. તો ડાયસ કોડ અને પાસવર્ડ નાખી, કેપ્ચા કોડ નાખી અને લોગિન ઉપર ક્લિક કરીએ ત્યારે એક ઓટીપી આવે છે. તમારા રજિસ્ટર્ડ કરેલા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવે છે, જેને વન ટાઈમ પાસવર્ડ કહીએ છીએ. એ જે ઓટીપી છે એ આખા દિવસ દરમિયાન એ જ ઓટીપી આપણને કામમાં લાગે છે. નવા કોઈ ઓટીપી લેવાનો રહેતો નથી. જો એ ઓટીપી ન હોય તો રિસેન્ડ ઓટીપી કરીને ફરી પાછો ઓટીપી મેળવી શકાય છે. કેટલાક મિત્રોને લોગિન સંબંધિત સમસ્યાઓ આવી રહી છે, જેમ કે ઇનવેલિડ યુઝરનેમ અને પાસવર્ડની એરર આવે છે. કેટલાક કિસ્સાઓમાં જ્યારે આચાર્યની બદલી થઈ હોય અથવા નવો પાસવર્ડ બનાવવામાં કોઈ સમસ્યા સર્જાણી હોય, એવા સંજોગોમાં લોગિનની આવી સમસ્યાઓ આવી રહી છે. ફરગેટ પાસવર્ડ ઉપર ક્લિક કરી અને તમે ઓટીપીથી તમારો નવો પાસવર્ડ છે એ નવો પાસવર્ડ જનરેટ કરી શકો છો. કેટલાક મિત્રો દ્વારા એવા મેસેજ કરવામાં આવે છે કે નવો પાસવર્ડ બે વાર લખીએ, નીચે સબમિટનો ઓપ્શન ઉપર ક્લિક થતી નથી. તો મિત્રો, નવી પોલિસી પ્રમાણે જે પાસવર્ડ છે એ પાસવર્ડ તમે સિરીઝમાં પાસવર્ડ કોઈ બનાવી શકશો નહીં. પાસવર્ડ છે એ યુનિક પાસવર્ડ બનાવવાનો રહેશે. જેમ કે તમારું નામ છે તો નામના પહેલાં બે અક્ષર છે એ કેપિટલ અક્ષરમાં, પછીના અક્ષર છે સ્મોલ અક્ષરમાં, પછી કોઈ પણ સ્પેશિયલ કેરેક્ટર જેમ કે હેઝ છે, એટ the rate છે, આવું લખી અને પછી પાછળ ન્યુમરિક આંકડા આપણે નાખવાના થાય છે, જેમ કે 4520, 5460. આ રીતે તમે તમારો પાસવર્ડ બનાવશો મહેશ@5460, એમાં મહેશમાં એમ અને એ બંને કેપિટલ રાખવાના અને બાકીના અક્ષરો સ્મોલ રાખવાના. આ રીતે તમે તમારો શાળાનું નામ અથવા શાળાનું સ્થાપના વર્ષ ને મૂકીને પણ આવી રીતે પાસવર્ડ સેટ કરી શકો છો. આવી રીતે બે વખત પાસવર્ડ લખવાથી તમારો નવો પાસવર્ડ છે એ તમે બનાવી શકશો. કેટલાક મિત્રોનો બપોરના સમયે એવો પ્રશ્ન આવે છે કે સાઇટ બંધ હોય છે, તો દરરોજ બપોરે 2થી 2:30, 2થી 2:30 વાગ્યા સુધીમાં સર્વર મેન્ટેનન્સમાં હોય છે, એટલે 2થી 2:30 વાગ્યા સુધી સાઇટનો આપણે ઉપયોગ કરી શકીશું નહીં. હવે વિદ્યાર્થીની જે એન્ટ્રી છે એ એન્ટ્રી અપડેટ, વિદ્યાર્થીની એન્ટ્રી અપડેટ કરવા કઈ રીતે અપડેટ કરવી એના વિશેની આપણે માહિતી મેળવીશું. તમે મેનુમાં એડિટ સ્ટુડન્ટમાં જશો, એડિટ સ્ટુડન્ટ એન્ટ્રીમાં જશો ત્યારે વિદ્યાર્થીની જાતિ અને વિદ્યાર્થીનું ધોરણ પસંદ કરી અને સર્ચ આપશો એટલે નીચે વિદ્યાર્થીનું નામ ખુલશે. એમાંથી કોઈ એક વિદ્યાર્થીની એન્ટ્રી આપણે અત્યારે એડિટ કેવી રીતે કરવી, એન્ટ્રી સબમિટ કેવી રીતે કરવી એ વિશે માહિતી મેળવીશું. અત્યારે સર્વર ઉપર બહુ લોડ હોવાથી જ્યારે તમે એડિટ ઉપર ક્લિક કરો છો ત્યારે હોમ પેજ પર આવી જવાય છે. આ સર્વરની એરર છે, ઘણો બધો લોડ હોવાને કારણે આ સમસ્યા સર્જાઈ રહી છે. તો આનો ઉપાય એ છે કે તમે જે વિદ્યાર્થીની એન્ટ્રીના આગળ એડિટ ઉપર ક્લિક કરો છો તો એ વિદ્યાર્થી સિવાયના બાકીના વિદ્યાર્થી પર ક્લિક કરશો તો બે ત્રણ બીજા વિદ્યાર્થીઓનું તમે એન્ટ્રી સેવ કરી શકશો અને ફરી પાછી લોગઆઉટની એરર આવી જશે. આવી રીતે તમે કામ કરી શકશો. હવે વિદ્યાર્થીની એન્ટ્રી એડિટ કરવામાં જ્યારે પ્રથમ આપણું જે પેજ ખુલે છે એમાં સ્ટુડન્ટની બેઝિક ઇન્ફોર્મેશન ઓપન થાય છે. એમાં વિદ્યાર્થીનો યુઆઈડી નંબર હોય છે, વિદ્યાર્થી કયા ધોરણમાં ભણે છે એ માહિતી હોય છે, વિદ્યાર્થીનું નામ, પિતાનું નામ અને એની અટક, એની માતાનું નામ, વિદ્યાર્થી મેલ છે કે ફિમેલ એટલે કે કુમાર છે કે કન્યા, એની જન્મ તારીખ, એનું સરનામું, આ બધી વિગતો પહેલેથી ભરેલી જ હશે, એને અપડેટ કરવાની થાય તો અપડેટ કરી અને પછી નીચે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. આ વિગતો એટલા માટે ભરેલી હશે કે એ વિદ્યાર્થી છે એ અગાઉ આપણી શાળામાં કે બીજી કોઈ શાળામાં અભ્યાસ કરતો હશે અને શિષ્યવૃત્તિનો લાભ લીધેલો હશે. જૂની એન્ટ્રી આપણે અપડેટ કરીએ છીએ એટલે આ વિગતો છે એ ભરેલી હશે, એટલે આમાં કંઈ ખાસ આપણે જોવાનું રહેતું નથી. એના પછીનું નેક્સ્ટ પેજ આપણે ખોલીશું, એમાં સ્ટુડન્ટ્સ ડિટેલ આવે છે. એ સ્ટુડન્ટ ડિટેલ્સમાં આમાં જે પ્રથમ આપણે જોઈએ છીએ કે is orphan, અનાથ છે. આમાં ઘણા મિત્રોને પ્રશ્ન આવે છે કે કોઈ વિદ્યાર્થી ના માતા અથવા પિતાનું અવસાન થયેલું હોય તો તમે અહીં યસ કરી શકો છો, બાકી એને નો રાખવાનું છે. પિતા અને માતાનો વ્યવસાય અહીં લખવાનો હોય છે. જ્યારે બક્ષીપંચ કે બીજી અન્ય કોઈ જાતિ હોય છે ત્યારે અહીં ડિફાઇન ઓક્યુપેશન આપણે પસંદ કરવાનો આવે છે. અને જ્યારે અનુસૂચિત જાતિના જે બાળકો છે એમના માટે અનક્લીન ઓક્યુપેશન પસંદ કરવાનો થાય છે. અનક્લીન ઓક્યુપેશનમાં ચાર પ્રકારના વ્યવસાય તમને જોવા મળશે. એમાંથી વાલીને જે વ્યવસાય લાગુ પડતો હોય એ વ્યવસાય આપણે પસંદ કરવાનો રહેશે. જ્યારે બક્ષીપંચ કે અન્ય કોઈ જાતિના વિદ્યાર્થીઓ હોય ત્યારે ડિફાઇન ઓક્યુપેશનમાં આપણે ખેતમજૂર પસંદ કરી શકીએ છીએ. એ જ રીતે એની માતાનો, એની મમ્મીનો વ્યવસાય છે એમાં આપણે હાઉસવાઈફનો ઓપ્શન આપણે પસંદ કરી શકીએ છીએ. તો અહીં તમે જોઈ શકો છો કે અહીં એમનો વ્યવસાય પસંદ કરેલો છે. વિદ્યાર્થીની જાતિ છે, વિદ્યાર્થીની પેટા જાતિ છે, એ આપણે ત્યાંથી પસંદ કરવાની છે. જો વિદ્યાર્થી ફિઝિકલ હેન્ડીકેપ્ડ હોય એટલે કે દિવ્યાંગ વિદ્યાર્થી હોય તો આપણે અહીં યસ પસંદ કરવાનું છે અને જો દિવ્યાંગ વિદ્યાર્થી ન હોય તો નો પસંદ કરવાનું છે. કુટુંબની વાર્ષિક આવક જેટલી હોય એ આપણે અહીં લખી નાખવાની હોય છે. પેરેન્ટ્સ મોબાઈલ નંબર, અહીં વિદ્યાર્થીના માતા અથવા પિતાનો મોબાઈલ નંબર અપડેટ કરવાનો થાય છે. તો દરેક જ્ઞાતિના બાળકો માટે એ મોબાઈલ નંબર અહીં લખવો જરૂરી છે. તો આપણે વિદ્યાર્થીના વાલીનો મોબાઈલ નંબર લખી નાખીશું. વિદ્યાર્થીએ ગત વર્ષની પરીક્ષામાં મેળવેલ ટકાવારી, તો એ ટકાવારી પણ આપણે અહીં લખી નાખીશું.
ગત વર્ષના કાર્ય દિવસ, અનુસૂચિત જાતિના જે બાળકો છે એમના માટે એ ગત વર્ષના હાજરીની જે ટકાવારી છે એ લખવી ફરજિયાત છે. એટલે ગત વર્ષના કાર્ય દિવસો, એમાંથી વિદ્યાર્થી કેટલા દિવસ હાજર રહ્યો છે એ તમે લખશો એટલે અહીં ઓટોમેટિક એ જે હાજરીની ટકાવારી છે એ હાજરીની ટકાવારી અહીં આપણને જોવા મળશે. અહીં બીપીએલ નંબરમાં આપણે કશું લખવાની જરૂર નથી. આને આપણે અહીં સેવ એન્ડ નેક્સ્ટ આપી દેવાનું છે. અહીં એક સૂચના લખી છે કે બીસીકે 4 યોજનામાં ધોરણ 1થી 8માં પણ ગયા વર્ષની હાજરીની ટકાવારી ફરજિયાત લખવાની થાય છે. એટલે બીસીકે 4 અનુસૂચિત જાતિના જે બાળકોની શિષ્યવૃત્તિ યોજના છે એમાં હાજરીની ટકાવારી લખવી ફરજિયાત છે. તમે બક્ષીપંચ કે અન્ય બીજી કોઈ જાતિઓમાં હાજરીની ટકાવારી નહીં લખો તો પણ ચાલશે. એટલે બીસીકે 4 માટે આપણે એને લખવી પડશે. તો અહીં આપણે સેવ એન્ડ નેક્સ્ટ આપી દઈશું. સેવ એન્ડ નેક્સ્ટ આપી દઈશું એટલે એના પછીનું જે આધાર ડિટેલનું મેનુ ખુલે છે. આ જે વિગતો છે એ ખૂબ જ અગત્યની છે. મોટાભાગના પ્રશ્નો અહીં ઉપસ્થિત થાય છે. પહેલો પ્રશ્ન મોટાભાગના શિક્ષકોનો એ પ્રશ્ન હોય છે કે રેશન કાર્ડ અને આધાર કાર્ડની જે વિગતો છે એ કઈ કઈ જ્ઞાતિઓ માટે ફરજિયાત છે. તો અહીં તમને જણાવી દઈએ કે તમામ પ્રકારની શિષ્યવૃત્તિ માટે રેશન કાર્ડ અને આધાર કાર્ડની જે વિગતો છે એ અહીં ફરજિયાત છે. ઓબીસી એટલે કે બક્ષીપંચ, ઈબીસી આર્થિક પછાત, એનટીડીએનટી વિચરતી વિમુક્તિ જાતિ, ટીટીડી અજજા બાળકો અને એસસી અનુસૂચિત જાતિના જે બાળકો છે, આ તમામ જાતિની શિષ્યવૃત્તિ દરખાસ્ત માટે રેશન કાર્ડની વિગતો અને આધાર કાર્ડની વિગતો છે એ ફરજિયાત છે. હવે અહીં "We have taken consent from respective student parents", અહીં આપણે ટીકમાર્ક્સ રાખવાનું છે. ટીકમાર્ક્સ કરી અને અહીં આધાર કાર્ડ, બાળકનું જે આધાર કાર્ડ છે એ આધાર કાર્ડમાં જે મુજબનું નામ છે એ નામ આપણે અહીં લખવાનું છે અને વિદ્યાર્થીનો જે આધાર કાર્ડ નંબર છે એ આધાર કાર્ડ નંબર અહીં લખવાનો છે. એ લખ્યા બાદ વેરીફાઈ આધાર ઉપર ક્લિક કરવાનું છે. તમે અહીં જોઈ શકો છો કે નીચે ગ્રીન કલરમાં આધાર કાર્ડ વેરીફાઈ થઈ ગયું છે, એટલે ગ્રીન કલરમાં ડેટ અને સમય સાથે એ મેસેજ આવી જાય છે. કેટલાક કિસ્સાઓમાં અહીં લાલ અક્ષરમાં નો લખેલું આવે છે. આ ઘણા બધા મિત્રોને આ પ્રશ્ન છે કે આધાર કાર્ડનું વેરિફિકેશન છે એ નો આવે તો શું કરવું?
તો મિત્રો, અહીં ઉપર આપણે જોઈએ છીએ, અહીં વિદ્યાર્થીનું નામ, એની જાતિ અને બર્થ ડેટ, આ ત્રણ વસ્તુ આપેલી છે. બાળકનું આધાર કાર્ડ લઈ અને આધાર કાર્ડની વિગતો સાથે તમે ચેક કરો કે એનું જે મેલ ફિમેલ છે, કુમાર કે કન્યા, એ આધાર કાર્ડમાં શું લખેલું છે અને આપણે અહીં શું લખેલું છે એ જોઈ લેવાનું. બીજું વસ્તુ, જન્મ તારીખ જોઈ લેવાની. વિદ્યાર્થીની જન્મ તારીખ આધાર કાર્ડમાં કઈ લખેલી છે અને આપણો જે ડેટા છે, સીટીએસનો ચાઇલ્ડ ટ્રેકિંગનો જે ડેટા છે, એમાં આપણે જોઈ લેવાનું કે એ બંનેમાં મિસમેચ તો નથી ને. જો એ બંનેમાં મિસમેચ હશે તો તમારું આધાર કાર્ડ છે વેરીફાઈ થશે નહીં. દાખલા તરીકે બાળક છે એ મેલ છે અને આધાર કાર્ડમાં ભૂલથી ફિમેલ થઈ ગયું છે, અથવા બાળક ફિમેલ છે અને આધાર કાર્ડમાં મેલ થઈ ગયું છે, તો શું કરીશું આપણે? તો એની વિગતો છે એ આપણે સુધારવી પડશે. જન્મ તારીખમાં કોઈ મિસમેચ આવતું હોય તો એ પણ આપણે સુધારવું પડશે. નામમાં કોઈ મિસમેચ આવતું હોય તો એ પણ આપણે સુધારો કરવો પડશે. તો જે આપણાથી થઈ શકે એવો સુધારો છે એ આપણે પ્રથમ જે બેઝિક ઇન્ફોર્મેશન છે, સ્ટુડન્ટની બેઝિક ઇન્ફોર્મેશન છે, એ બેઝિક ઇન્ફોર્મેશનમાં નામમાં કોઈ ફેરફાર હોય તો આપણે અહીંયા કરી શકીએ છીએ. એના મેલ ફિમેલમાં કોઈ ફેરફાર હોય તો આપણે અહીં કરી શકીએ છીએ અને ડેટ ઓફ બર્થ, એની જન્મ તારીખમાં કોઈ ફેરફાર હોય તો અહીંથી આપણે સુધારો કરી અને સેવ એન્ડ નેક્સ્ટ આપી અને પછી અહીં ત્રીજા સ્ટેપમાં જઈ અને વેરીફાઈ આધાર કરીશું તો એનું વેરિફિકેશન છે એ યસ થઈ જશે. તો આટલી વિગતો સમજ્યા પછી હવે નીચે આવવાનું છે, રેશન કાર્ડની વાત છે. અહીં ઉપર આપણે એક કન્સેન્ટ આપ્યો છે, "We have taken consent from respective student parents." બીજો કન્સેન્ટ આપણે અહીં આપવાનો છે, "We have taken consent from respective student parents." અને ત્રીજો કન્સેન્ટ આપણે અહીં આપવાનો છે. તો આ જે પેજ છે એ પેજમાં ત્રણ ટીક કરવા ફરજિયાત છે, એટલે આપણે એ ત્રણ ટીક કરી નાખવાના રહેશે. હવે વિદ્યાર્થીનું જે રેશન કાર્ડ છે એ રેશન કાર્ડના છેલ્લા પેજ ઉપર વિદ્યાર્થીના આખા કુટુંબના સભ્યોના નામ અને એમના રેશન કાર્ડ નંબર અહીંયા આપેલા હોય છે. એ વિદ્યાર્થીનો જે નંબર છે, એ વિદ્યાર્થીનો રેશન કાર્ડ નંબર આપણે અહીં રેશન કાર્ડનો મેમ્બર નંબર છે અહીં આપણે એડ કરવાનો છે. વિદ્યાર્થીના રેશન કાર્ડનો મેમ્બર નંબર અહીં લખી અને તમે ગેટ ડિટેલ ઉપર ક્લિક કરશો એટલે નીચે વિદ્યાર્થીનું રેશન કાર્ડ નંબર, એના રેશન કાર્ડનો મેમ્બર નંબર, એનું અંગ્રેજીમાં નામ અને એનું ગુજરાતીમાં નામ અહીં જોવા મળશે. અહીં કેટલાક મિત્રોનો અહીં પ્રશ્ન બે પ્રકારના પ્રશ્નો અહીં હોય છે કે રેશન કાર્ડમાં વિદ્યાર્થીનું નામ ના હોય તો શું કરવાનું? બીજો પ્રશ્ન એ છે કે આધાર કેવાયસી સ્ટેટસ છે એ કેટલાક વિદ્યાર્થીઓમાં નો લખેલું આવે છે. આધાર કેવાયસી સ્ટેટસ કેટલાક બાળકોમાં નો લખેલું આવે છે. તો આ આધાર કેવાયસી સ્ટેટસ શું છે અને નો હોય તો દરખાસ્ત બને કે ન બને, તો એ પણ આપણે સમજી લઈએ. પહેલી વાત એ છે કે રેશન કાર્ડમાં જો નામ ન હોય તો શું કરવું? કેટલાક પ્રશ્નો એવા હોય છે કે વિદ્યાર્થીના રેશન કાર્ડમાં નામ હોય છે અને અહીં આપણે સર્ચ કરીએ છીએ તો બતાવતું નથી. તો હોમ મેનુમાં ડિજિટલ ગુજરાતની વેબસાઇટ ઉપર ઉપર જે મેનુ આપેલા છે એ મેનુમાં યુટિલિટી નામના ઓપ્શન ઉપર, યુટિલિટી ઉપર આપણે ક્લિક કરીશું, એમાં છેલ્લું ઓપ્શન છે search Aadhaar, sorry search ration card. એ સર્ચ રેશન કાર્ડ ઉપર આપણે ક્લિક કરીશું એટલે એમાં વિદ્યાર્થીના પિતાનો રેશન કાર્ડ નંબર તમે નાખશો એટલે એમના જેટલા સભ્યો હશે એ સભ્યોના તમને ફેમિલી મેમ્બર આઈડી ત્યાં જોવા મળશે. કોઈ વિદ્યાર્થીનું નામ રેશન કાર્ડની જે ઝેરોક્સ છે એમાં લખેલું દેખાય છે આપણને, પણ અહીં ઓનલાઈન સર્ચ કરતાં આપણે જોઈ શકતા નથી. એનો મતલબ એવો થયો છે કે એ બાળકનું નામ છે એ રેશન કાર્ડમાંથી કમી થઈ ગયું છે, એટલે એ બાળકનું નામ રેશન કાર્ડમાં ફરી આપણે દાખલ કરવું પડશે. વિદ્યાર્થીનું નામ રેશન કાર્ડમાં દાખલ કેવી રીતે કરી શકાય? તો દરેક ગ્રામ પંચાયતમાં એક વીસીઈ કર્મચારી હોય છે, જેને આપણે કોમ્પ્યુટર ઓપરેટર કહીએ છીએ. એ વીસીઈ કર્મચારી છે એ આચાર્યશ્રીના જન્મ તારીખના દાખલા અને રેશન કાર્ડની ઝેરોક્સ, આ બંને વસ્તુ ગ્રામ પંચાયતમાં લઈને જવાથી વીસીઈ કર્મચારી છે એ બાળકનું નામ છે એ રેશન કાર્ડમાં એડ કરી આપે છે. તો એકદમ સરળતાથી આપણે બાળકનું નામ રેશન કાર્ડમાં આપણે ચડાવી શકીએ છીએ. હવે વાત થઈ આધાર કેવાયસી સ્ટેટસ. તો આ આધાર કેવાયસી સ્ટેટસ છે એને ઈ કેવાયસી પણ કહે છે. તો આ ઈ કેવાયસી છે એ ફક્ત અનુસૂચિત જાતિના બીસીકે 4ના જે વિદ્યાર્થીઓ છે, બીસીકે 4નો લાભ મેળવનાર વિદ્યાર્થીઓ છે, એમને ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. બાકીના બધા વિદ્યાર્થીઓને અહીં નો હશે તો પણ ચાલશે. બાકીના તમામ વિદ્યાર્થીઓને અહીં નો હશે તો પણ ચાલશે, પણ અનુસૂચિત જાતિના જે વિદ્યાર્થીઓ છે એમને અહીં યસ હોવું જરૂરી છે. તો બીજો એક પ્રશ્ન ઉપસ્થિત થાય છે કે ઈ કેવાયસી ક્યાં કરાવવું? તો ઈ કેવાયસી પણ આપણી ગ્રામ પંચાયતમાં જે વીસીઈ કર્મચારી છે એ જ આપણને ઈ કેવાયસી કરી આપશે. ઈ કેવાયસી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે?
તો ઈ કેવાયસી કરવા માટે વિદ્યાર્થીનું આધાર કાર્ડ, વિદ્યાર્થીના વાલીનું રેશન કાર્ડ અને વાલીનો મોબાઈલ નંબર, આટલું ત્રણ વસ્તુ લઈ અને વાલી જ્યારે ગ્રામ પંચાયતમાં જશે ત્યારે વીસી કર્મચારી 5 જ મિનિટમાં એમનું ઈ કેવાયસી કરી આપશે. ઈ કેવાયસી થઈ ગયા બાદ મામલતદાર ઓફિસમાં પુરવઠા વિભાગમાં એનું વેરિફિકેશન કરવામાં આવશે અને ત્યાંથી એપ્રુવ કરવામાં આવશે ત્યારે જ અહીં ઈ કેવાયસી છે એ તમને યસ થયેલું જોવા મળશે. એટલે ગ્રામ પંચાયતમાં ઈ કેવાયસી કર્યા પછી 7થી 8 દિવસમાં અહીં આપણે યસ થયેલું જોઈ શકીએ છીએ. એટલે એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખો કે અનુસૂચિત જાતિ સિવાયના વિદ્યાર્થીઓ માટે આધાર કેવાયસી સ્ટેટસ નો હશે તો પણ ચાલશે, આપણે એને યસ કરવાની જરૂર નથી. ફક્ત અનુસૂચિત જાતિના અસ્વચ્છ વ્યવસાયની શિષ્યવૃત્તિ મેળવતા બીસીકે 4ના વિદ્યાર્થીઓ માટે અહીં ઈ કેવાયસી છે એ યસ કરવું જરૂરી છે. તમે અહીં જોઈ શકો છો કે આધાર કેવાયસી સ્ટેટસ એટલે કે ઈ કેવાયસી યસ થયેલું છે. ઈ કેવાયસી ક્યારે યસ થયું છે? તો 5/9/2024ના રોજ. ઈ કેવાયસીનો સોર્સ શું છે, ક્યાં કરાયું છે? તો ગ્રામ પંચાયતમાં, જીપી કેવાયસી એટલે ગ્રામ પંચાયતમાં એ ઈ કેવાયસી થયેલું છે. Aadhaar matched or not with ration data, તો અહીં ઈ કેવાયસી થયેલું છે એટલે આધારનો ડેટા અને રેશનનો ડેટા છે અહીં મેચ થયેલો છે. હમણાં અમે વાત કરી એ રીતે અહીં પણ આપણે ટીક માર્ક કરવાનું છે. અહીં આપેલું છે કે આથી હું આચાર્ય પ્રમાણિત કરું છું કે રેશન કાર્ડના ડેટાબેઝમાંથી મેળવેલ ઉપરનો ડેટા એ જ વિદ્યાર્થીનો છે જેની એન્ટ્રી થઈ રહી છે, તે અન્ય કોઈ વિદ્યાર્થીનો અથવા વ્યક્તિનો નથી. આનો અર્થ એ થાય છે કે અહીં જે આપણે રેશન કાર્ડનો મેમ્બર નંબર લખવાનો છે એ મેમ્બર નંબર વિદ્યાર્થીનો જ હોવો જોઈએ. કેટલાક શિક્ષક મિત્રોનો પ્રશ્ન હોય છે કે સાહેબ, એના ભાઈ બહેનનો લખી નાખીએ તો ચાલે, એના માતા પિતાનો લખી નાખીએ તો ચાલે? પરંતુ અહીં આપણે કન્સેન્ટ આપીએ છીએ કે અહીં જે નંબર લખેલો છે એ વિદ્યાર્થીનો પોતાનો જ છે, એટલે વિદ્યાર્થીનો પોતાનો જ રેશન કાર્ડનો મેમ્બર નંબર લખવો ખૂબ જ જરૂરી છે. આટલી વિગતો જોયા પછી આપણે અહીં સેવ એન્ડ નેક્સ્ટ આપીશું. સેવ એન્ડ નેક્સ્ટ આપીશું એટલે એના પછી બેંક ડિટેલનું ઓપ્શન ખુલશે. બેંક ડિટેલનું ઓપ્શન ખુલશે એટલે Aadhaar linking status is fetched from NPCI server, અહીં આપણે ટીક માર્ક્સ કરી દેવાનું છે. અહીં વિદ્યાર્થીનો આધાર નંબર લખેલો હશે અને અહીં check status of bank and Aadhaar linking. હવે તમે અહીં આ જે ઓપ્શન છે check status of bank and Aadhaar linking, A DBT direct bank transfer, DBT માટેનો એનપીસીઆઈ સાથેનો સર્વર એ લિંક થયેલું છે કે નથી એ ચેક કરવા માટેનું ઓપ્શન છે. આ ઓપ્શન ફક્ત અનુસૂચિત જાતિના બીસીકે 4નો લાભ મેળવતા વિદ્યાર્થીઓ માટે જ આપણે એને એક્ટિવ કરવાનું છે. અહીં ક્લિક કરવાનું છે. બાકીના ઓબીસી એટલે કે બક્ષી પંચ, ઈબીસી આર્થિક પછાત, એનટી ડીએનટી વિચરતી વિમુક્તિ, ટીટીડી અજજા જાતિના વિદ્યાર્થીઓ માટે આ આપણે સ્ટેટસ ચેક કરવાનો નથી. તમે જ્યારે આ સ્ટેટસ ઉપર ચેક ઉપર ક્લિક કરીશો એટલે એનપીસીઆઈ સર્વર સાથે bank linked with Aadhaar last update date 12/12/2020ના રોજ આ બાળકનું જે એકાઉન્ટ છે એ લિંક કરેલું છે. એટલે વિદ્યાર્થીનું બેંક એકાઉન્ટનું જે ડીબીટી કરેલું હોય એનું સ્ટેટસ આપણે અહીં જોઈ શકીએ છીએ. તો અહીં બીજો એક પ્રશ્ન ઉપસ્થિત થાય છે કે વિદ્યાર્થીનો પોતાનો એકાઉન્ટ નંબર જોઈશે, તો અનુસૂચિત જાતિના જે બાળકો છે એમને વિદ્યાર્થીનો પોતાનો એકાઉન્ટ નંબર હોવો જરૂરી છે અને એ એકાઉન્ટનો ડીબીટી કરાવેલું હોવું જોઈએ. અનુસૂચિત જાતિના જે બાળકો છે એમના સિવાયના જે વિદ્યાર્થીઓ છે ઓબીસી, ઈબીસી, એનટીડીએનટી, ટીટીડી આવી અન્ય તમામ જાતિઓના જે વિદ્યાર્થીઓ છે એમનો વાલીનો બેંક ખાતા નંબર હશે તો પણ ચાલશે, પણ એસસી જાતિના બાળકો માટે પોતાનો જ બાળકનો પોતાનો જ ખાતા નંબર જોઈશે અને એનું ડીબીટી કરાયેલું હોવું જોઈશે. ત્યારબાદ અહીં પણ એક ટીક માર્ક્સ રાખવાનું છે આપણે. અહીંયા વિદ્યાર્થીનો જે એકાઉન્ટ નંબર છે એનો આઈએફસી કોડ નાખવાનો છે. આઈએફસી કોડ નાખ્યા પછી અહીં ક્યાંય ક્લિક કરવાનું નથી, ફક્ત અહીં બહાર ક્લિક કરીશું આપણે એટલે અહીં એનું બ્રાન્ચનું નામ, અહીં બેંકનું નામ આવી જશે, પછી એનું બ્રાન્ચનું નામ આવી જશે અને પછી બે વખત આપણે એનો બેંક એકાઉન્ટ નંબર નાખવાનો છે અને બેંક એકાઉન્ટમાં જે પ્રમાણે નામ છે એ નામની વિગતો આપણે અહીં દાખલ કરવાની છે. એટલે જે બાળકનું એકાઉન્ટ છે એ એકાઉન્ટ અહીં વેલિડ એન્ડ વેરીફાઈ એકાઉન્ટ લખેલું આવી જશે. દાખલા તરીકે પેન્ડિંગ ફોર વેરિફિકેશન એવું લખેલું, તમે કોઈ નવો ખાતા નંબર દાખલ કરો છો તો પેન્ડિંગ ફોર વેરિફિકેશન લખેલું આવે તો જ્યારે બેંક દ્વારા એનું વેરિફિકેશન થઈ જશે એકાઉન્ટ નંબરનું, ત્યારે 15થી 20 દિવસમાં કે એક મહિનાની અંદર એ એકાઉન્ટનું વેરિફિકેશન થઈ અને અહીં વેલિડ એન્ડ વેરીફાઈ એકાઉન્ટની મેસેજ આપણને જોવા મળશે. આને આપણે સેવ એન્ડ નેક્સ્ટ આપી દેવાનું છે.
સેવ એન્ડ નેક્સ્ટ આપીશું એટલે છેલ્લું પેજ અહીં ખુલશે. આપણે જે વિગતો એન્ટર કરી છે એ બધી વિગતો અહીં આપણને જોવા મળશે. વિદ્યાર્થીનો યુઆઈડી નંબર, એના મધર ફાધરનો ઓક્યુપેશન, તમામ વિગતો, એનું આધાર સ્ટેટસ, આધાર કાર્ડ મુજબ નામ, રેશન કાર્ડનો ડેટા, એનો આધાર કાર્ડ લિંક થયેલું છે કે નથી થયેલું, બેંકની વિગતો અને તમામ પ્રકારની વિગતો આપણે અહીં જોઈ શકીએ છીએ. અહીં આપણે એક મેસેજ જોઈએ છીએ લાલ કલરમાં કે student not added in proposal. ઘણા મિત્રો પ્રશ્ન કરતા હોય છે કે સાહેબ, આ શું કહેવા માગે છે? તો આ જે વિદ્યાર્થીને આપણે એન્ટ્રી સેવ કરી રહ્યા છીએ એ વિદ્યાર્થીનું નામ હજુ સુધી પ્રપોઝલમાં નથી, એટલે કે એની દરખાસ્ત આપણે બનાવેલી નથી. આ મેસેજ આપણને એવું કહેવા માગે છે. તો આ બધી વિગતો જોયા પછી અહીં એક ટીક માર્ક્સ કરવાનું છે કે ઉપરની જે વિગતો છે એ તમામ નિયમો અને શરતો મેં વાંચ્યા છે અને આ વિદ્યાર્થીને હું પ્રપોઝલમાં ઉમેરવા માટે ફાઇનલ કરું છું. એક ક્લિક કરી અને confirm and final save, confirm and final save કરવાનું છે. આટલું કર્યા પછી વિદ્યાર્થીનું નામ છે એ પ્રપોઝલમાં તરત નહીં આવે. વિદ્યાર્થીની એન્ટ્રી સેવ કર્યા પછી એનું પીએફએમએસ જે વેરિફિકેશન છે એ વેરિફિકેશન યસ થશે, એના પછી જ વિદ્યાર્થીની દરખાસ્ત બનાવી શકાશે. એટલે વિદ્યાર્થીની એન્ટ્રી અપડેટ કરાવ્યા પછી 5થી 6 દિવસ સુધી રાહ જોઈ અને પછી ચેક કરવા વિનંતી છે. ડિજિટલ ગુજરાત શિષ્યવૃત્તિ માટેના વોટ્સએપ ગ્રુપ બનાવેલા છે અને એમાં ઘણા બધા મિત્રો રોજ રોજ પ્રશ્નો પૂછતા હોય છે. તો જે મિત્રો હજુ સુધી પણ એ ગ્રુપમાં ન જોડાયા હોય તો ગ્રુપમાં જોડાવાની લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં હું મૂકું છું, તો ત્યાંથી જોડાઈ શકે છે. ડિજિટલ ગુજરાત શિષ્યવૃત્તિ બનાવવા માટે ઘણા બધા પ્રશ્નોનો સામનો કરવો પડી રહ્યો છે. તો આ પ્રશ્નોના જે જવાબો છે એ જવાબો લેખિત સ્વરૂપમાં પણ મેં મૂકેલા છે. જેમ કે અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે અસ્વચ્છ શિષ્યવૃત્તિ માટેનું જે ફોર્મ છે એ ફોર્મ ક્યાંથી ડાઉનલોડ કરવું, વિદ્યાર્થીના બાળકના રેશન કાર્ડની વિગતો છે એ ચેક કરવી છે તો એ ચેક કરવા માટેની લિંક કઈ છે, અને બીજા ઘણા બધા પ્રશ્નોના ઉત્તર છે એ પણ લેખિત સ્વરૂપમાં લખીને રાખ્યા છે. તો એની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં અહીં મૂકી દઈશ, તો તમે બધા એ લિંકનો ઉપયોગ કરી અને તમારા પ્રશ્નો સોલ્વ કરી શકો છો. આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરશો, તમારા કોઈ પ્રશ્નો હોય તો કોમેન્ટ બોક્સમાં લખશો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રો સુધી પહોંચાડશો. Thank you.